સિહોર નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ચૂંટણી વિભાગ દ્વારા EVM મશીનની માહિતી આપી જનજાગૃતિ અભિયાન હાથ ધરેલ.
ચાર મત આપવા બરાબર. અહીંયા રજીસ્ટર કરો ઉમેદવારને. એટલે આમાંથી તમારે કોઈ પણ જે તમે આપવા માંગતા હોય છે એમને મત, એમને ચાર વ્યક્તિને તમારે ચાર ઉમેદવારને મત આપવાના છે. અને છેલ્લે આ પીળું બટન હશે આવું, એ તમારે દબાવશો ત્યારે જ તે તમારો મત ગણાશે, ત્યાં સુધી તમારો મત ગણાશે નહીં. ધારો કે તમે ત્રણ બટન દબાવ્યા, ત્રણ ઉમેદવારના બટન દબાવ્યા, તો એ તમારે મત રજીસ્ટર થવા દેશે નહીં. એટલે તમારે છેલ્લે મત આપ્યા પછી તમારે આ બટન રજીસ્ટર દબાવવું ફરજિયાત છે,
રજિસ્ટર ફરજિયાત દબાવવાનું.
અચ્છા,
બરાબર. એના માટે ધારો કે હું તમને ડેમો ત્યાં અહીંયા આ મશીન છે ને એ બેલેટ આપશે, એટલે એ આપ્યા પછી તમને કહે છે કે તમે આવા મત દેવા જાઓ, તમારે ચાર મત દેવાના છે, 1, 2, 3 અને આ 4, બરાબર.
માણસને ખ્યાલ નહીં ભણેલા.
ચાર મત આપી દીધા, મારા મત હજી ગણાના નથી. જ્યારે હું આ રજીસ્ટર બટન દબાવીશ ત્યારે જ તે તમારો મત પડશે, ત્યાં સુધી તમારો મત ગણાશે નહીં, ત્યાં સુધી ઓકે થશે નહીં. એટલે ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે આપણે મત આપ્યા એ આપણો ગણાણો કે નહીં, જ્યાં સુધી રજીસ્ટર નહીં કરો ત્યાં સુધી મત તમારો રજીસ્ટર થશે નહીં. હા, એ તમારે ચાર મત આપવાના. એટલે અમે આમ એટલા માટે તો સરકાર અમને તમારા વચ્ચે મોકલ્યા છે ભાઈ ચાર.
હા, ત્યાં સમજાવશે,
હા, કહે છે તમને ન ખબર પડે બધું સમજાવશે. અને આવું તમને એનું પેમ્પલેટ બતાવશે કે જો આમાં તમારે આવા ચાર મત દેવાના છે, જેને આપવા માંગો છો એ આપો.
પૂછી લેવાનું.
અને છેલ્લે રજીસ્ટર બટન દબાવવાનું ભૂલવાનું.
રજિસ્ટર ફરજિયાત દબાવવાનું
એટલે
તો જ
આ વખતે આપણા નગરપાલિકામાં કેવું છે કે નહીતર કેવું હોય સામાન્ય આપણે ભાઈ એક જ મત આપવાનો હોય અને એક મત આપીને આપણો મત ડાયરેક્ટ રજીસ્ટર થઈ જતો, પણ આમાં તો ચાર મત આપ્યા પછી પીળું બટન દબાવવાનું છે.
રજિસ્ટર ફરજિયાત.
હા, એટલે ઈ ખાસ તમારે ધ્યાન રાખવાનું. તમારા આજુબાજુમાં જે લોકો હોય એને ખાસ આ કહેજો કે આ વખતે મત દેવા જાઓ ત્યારે મત આપ્યા પછી પીળું બટન દબાવવાનું ભૂલતા નહીં, ખાસ.
ત્યારે તમારો મત જશે ચારે.
ત્યારે મત તમારો આપણો મત ગણાશે.
મશીનનો ફોટો લઈને તમે પછી મૂકી છે મીડિયામાં.
હા,
મને સૂચન ના મળતું, બધું ચાલુ છે મારું તો. સૂચન મને નહીં જરૂર પડે.
ચાલો હવે અહીંથી કોઈ એક આવો તો મત આપણે આપો તો ખબર પડે. હું અહીંથી બેલેટ આપું. બરાબર.
તું બોલ.
જાગૃત કરવાના છે બધાને.
ગમે એમ તો અત્યારે દબી દો ને શાક બસ.
પ્રશ્નોત્તરી કરો, હું પ્રશ્ન છે તમને તો મને ખ્યાલ પડે, તમે એન્જિનિયર છો.
હવે ચાર કરીને પછી રજીસ્ટર આપવાનું.
હા, રજીસ્ટર આપો. 1, 2, 3, 4.
ચાર તો કર્યા તમે.
હા, રજીસ્ટર થઈ ગયું. ઓકે, ચાલો, ખૂબ ખૂબ આભાર.
મતદાન જાગૃતિ માટે આવો મેન.
હવે કોઈને મત આપવા? મારું નામ પ્રકાશી ચૌહાણ, ઝોનલ ઓફિસર. આ સામાન્ય નગરપાલિકા ચૂંટણી 2025 અંતર્ગત આજે ચૂંટણી કમિશન દ્વારા લોક જાગૃતિ તેમજ લોકોને અવેરનેસ માટે કે ભાઈ કઈ રીતે મત આપવો તેની એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તે અંતર્ગત અમે આજે વોર્ડ નંબર 5માં કે જ્યાં શાંતિલાલ શાહ, નંદલાલ ભૂતા, સોરી, નંદલાલ ભૂતાનું અમારા વોર્ડ અંતર્ગત આવતા અત્યારે અમે આવ્યા છીએ કે જેમાં તમારે કયા ઉમેદવારને કઈ રીતે મત આપવો, મત આપ્યા બાદ તમારો મત રજીસ્ટર કરવો તે અંગેની જાગૃતિ ફેલાવવા અને લોકોને માહિતગાર કરવા માટે અમે આજે આવ્યા છીએ. તો આ સંદેશો મહત્તમ જે મતદાતાઓ છે તેમને મળે, તેઓ જાગૃત થાય, મહત્તમ મતદાન કરે અને વ્યવસ્થિત રીતે આપણી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય તે હેતુસર અમે જાગૃતિના સંદેશ સાથે લોકોની વચ્ચે આવ્યા છીએ. આભાર.
ઓકે.